સુરતના લિંબાયત વિસ્તારમાં ખૂનના ગંભીર ગુનામાં બે આરોપીઓ તેમજ એક બાળ કિશોરને ગણતરીની કલાકોમાં લિંબાયત પોલીસે ઝડપી લીધા છે. થોડા દિવસ પહેલા લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ પકડાયેલ ત્રણેય લોકોએ મોબાઈલ ફોન રિપેરિંગ કરવા બાબતે પૈસા નહીં આપતા યુવક સાથે ઝઘડો કર્યો હતો, જેની અદાવત રાખીને આ યુવકને ઢીકાપાટુનો માર મારી અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેના કારણે યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ લિંબાયત પોલીસની અલગ અલગ ટીમની મહેનતથી અંતે આજરોજ પોલીસે બે પુખ્ત વયના તેમજ એક સગીર વયના આરોપીને પકડી પાડી અને ગણતરીની કલાકોમાં જ પકડી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સર, લિંબાયતમાં એક હત્યાનો બનાવ બન્યો તો શું આખી મામલા છે?
જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લેવાળો, એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે. લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ ઉપર આ બનાવ બનેલો હતો, જેમાં આ બંને મિત્રો વચ્ચે મેં કહ્યું એ પ્રમાણે કે તૂટેલી સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો, જેના 1000 રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો. અને આમાં જે આરોપીઓ છે, અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર, એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે. હાલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.